નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સરકારી કરાર આધારિત નોકરી કરાય કે નહીં અને એની હકીકત શું હોય છે, શા માટે ઘણા બધા ઉમેદવારો છે એ કરાર આધારિત ભરતીનો વિરોધ કરતા હોય છે. આજના આ વિડીયોની અંદર આપણે આ વિષયની તમામ માહિતી છે એ સંપૂર્ણપણે મેળવવાનો પ્રયત્ન કરીશું. આજનો આ વિડીયો જોયા પછી તમે નક્કી કરી લેશો કે સરકારની કરાર આધારિત નોકરીની અંદર તમારે ભાગ લેવો જોઈએ કે નહીં. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે શોષણ કરતું સરકારી કરાર આધારિત પગાર મોડલ, જે અહીંયા અલગ અલગ વિભાગ છે એનો પગાર છે એ તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે દર્શાવવામાં આવેલો છે, જેના વિશે આપણે આગળ વિડીયોની અંદર ડિટેલની અંદર ચર્ચા કરવાના છીએ. સરકારી કરાર આધારિત નોકરી કરાય કે નહીં, જે આ ખૂબ જ મોટો પ્રશ્ન છે, એનો જવાબ છે એ તમને આ વિડીયો જોયા પછી ચોક્કસથી મળી જશે. તો તમે જોઈ શકો છો ગુજરાતનું કરપ્શન મોડલ, કર્મચારીઓની કોન્ટ્રાક્ટ પર ભરતી કરો પછી ટેક્સ વસૂલી તેમને કંગાળ કરો. એટલે કે સરકાર કઈ રીતે કરી રહી છે અત્યારે? કર્મચારીઓની કોન્ટ્રાક્ટ પર ભરતી કરી નાખે છે, અગિયાર મહિનાના કરાર આધારિત ભરતી કરે છે અને પછી એમના જોડેથી બમણો અને ત્રણ ગણો ટેક્સ છે એ વસૂલવામાં આવે છે. અહીંયા જોઈશું ગુજરાતનું વિકાસ અને રોજગારીનું મોડલ જેટલું પોસ્ટરમાં દેખાય છે તેટલું ફૂલ ગુલાબી છે નહીં. દરેક સ્તરે માત્ર વાતો અને વાયદાની જ વાત કરવામાં આવે છે. મોટા ભાગના સરકારી વિભાગોમાં, કોર્પોરેશનમાં, પોલીસ ખાતામાં, હેલ્થ વિભાગમાં, પોસ્ટ વિભાગમાં, એરપોર્ટ ઉપર અને જ્યાં પણ માણસોની જરૂર પડે છે ત્યાં કરાર આધારિત લોકોની પસંદગી કરી અને નોકરી રાખવામાં આવે છે. ત્યાં સુધી કે સચિવાલયમાં પણ કામગીરી માટે નિવૃત્ત અધિકારીને જ કરાર આધારિત રાખી લેવાય છે. એટલે કે મોસ્ટ ઓફ ગુજરાત રાજ્યની તમામ જગ્યાઓ છે એ કરાર આધારિત સરકાર દ્વારા ભરે છે. શિક્ષકો છે એની ભરતી પણ સરકાર દ્વારા જે છે એ કાયમી કરવામાં આવતી નથી. જ્ઞાન સહાયકોની કરાર આધારિત નિમણૂક છે એ કરી દેવામાં આવે છે. તો હવે એના પછી આપણને મુખ્ય પ્રશ્ન એ થાય કે બાળકોને જો સરખું શિક્ષણ નહીં મળે તો એ કઈ રીતે આગળ વધી શકશે? સરકારને જરૂર હોય અને નિવૃત્ત અધિકારી આવી શકે ત્યાં સુધી આ જ રીતે કામ ચલાવાય છે. દરેક ખાતામાં સાવ નજીમાં નજીવા પગારે કરાર આધારિત માણસો રાખી તેમનું શોષણ કરવાનું કામ સરકાર કરી રહી છે. પાંત્રીસ રૂપિયાના પેટ્રોલ ઉપર પંચાણું રૂપિયા ટેક્સ અને સેજ ઉઘરાવીને પ્રજાને સો રૂપિયા પેટ્રોલ આપતી સરકાર પોતાના નેતાઓ પાછળ લાખો રૂપિયાનું પેટ્રોલ ડીઝલનું આંધણ કરી નાખે છે. અંદાજે પાંચ લાખથી વધારે કરાર આધારિત કર્મચારીઓ, એટલે કે અત્યારની તારીખ પ્રમાણે ગુજરાતની અંદર પાંચ લાખ કરતાં પણ વધારે કર્મચારીઓ જે છે એ કરાર આધારિત છે. એમને કોઈ પણ જે છે એ સરકારી લાભ નથી મળતા, એમને ખાલી જે કંઈ ફિક્સ પગાર હોય એટલો જ મળવાપાત્ર હોય છે. ફોર એક્ઝામ્પલ, તમે કાયમી સરકારી નોકરી તમને મળે છે તો તમને જે છે એ સરકારના તમામ લાભો અને મોંઘવારી ભથ્થા અને જે બીજા વખતો વખત જે લાભ છે મળતા હોય છે સરકારના એ મળવાપાત્ર હોય છે. પરંતુ જો તમે કરાર આધારિત નોકરી પર લાગો છો તો તમને માત્ર અગિયાર મહિનાનો જે કરાર પીરિયડ પીરિયડ હોય એટલો જ પગાર છે એ મળવાપાત્ર છે. તમને જે છે એ વેકેશન, બીજી જાહેર રજા એના લાભ છે એ પણ મળતા નથી. મહિનાનું પેટ્રોલ અને ખિસ્સા ખર્ચ પણ ન નીકળે એટલો પગાર સરકાર એક વ્યક્તિને ચૂકવે છે. તેમાં તેણે સમગ્ર પરિવારનું ભરણ પોષણ કરવાનું હોય છે. અંદાજે પાંચ લાખથી પણ વધારે કરાર આધારિત કર્મચારીઓ છે. તેમના પાંચ લાખ પરિવાર સાથે સરકાર છેડેચોક અન્યાય કરી રહી છે અને પાંચથી દસ હજાર એવી સામાન્ય રકમ આપીને તેમને લાંચ લેવા અને ખોટા કામ કરવા માટે મજબૂર કરી રહી છે. રોજગારીના વાયદા મોટા મોટા. સરકારનું આ ખોટકાયેલું તંત્ર કરાર આધારિત લોકોના ખભે મુકાયેલું છે. રાજ્યભરના યુવાનોને રોજગારી મળતી નથી, પણ રોજગારીના વાયદા મોટા મોટા કરવામાં આવે છે. જ્યારે ખરેખર રોજગારી આપવાનો સમય આપે છે ત્યારે કરાર આધારિત ભરતી કરીને નહિવત પગારે લોકોને રાખવામાં આવે છે. પગાર અને નોકરીના નામે લોકોની લાયકાત અને અભ્યાસની છેડેચોક મજાક કરવામાં આવે છે. તમે જોયું હશે કે જ્યારે ગુજરાત હાઈકોર્ટની અંદર પટ્ટાવાળાની સામાન્ય ભરતી બહાર પાડવામાં આવે છે ત્યારે જે પીએચડી કરેલા લોકો છે એ પણ પટ્ટાવાળાની જોબ માટે અપ્લાય કરતા હોય છે. આવું કેમ બની રહ્યું છે? કારણ કે જે છે એ લાયકાતવાળા લોકો છે એમને એમને જોઈએ એ પ્રમાણનું કામ મળતું નથી અને એમને મજબૂરી કરી મજબૂરીમાં આવી અને પટ્ટાવાળાની જે છે નોકરી માટે અપ્લાય કરવું પડે છે. સરકાર નાના કર્મચારીઓને પગાર આપવામાં ગરીબ. જે છે એ સરકાર દ્વારા શું છે કે કોઈ મોટા મંત્રી એવું કોઈ આવવાનું હોય ત્યારે બહુ મોટા ખર્ચા કરી નાખવામાં આવે છે અને જ્યારે કોઈ નાના નાના કર્મચારીઓને પગાર આપવાનો હોય છે ત્યારે જે છે એ માત્ર આઠ હજાર કે દસ હજાર પગારની અંદર કોન્ટ્રાક્ટ પર એમની ભરતી છે એ કરી લેવામાં આવે છે. તમે જોઈ શકો છો, હું તમને દેખાડું છું આખું જે લિસ્ટ છે એ પહેલાં હું તમને દેખાડી દઉં. જે ટીઆરબી જવાનો છે એમને દર મહિને માત્ર આઠ હજાર એકસો રૂપિયા પગાર છે એ આપવામાં આવે છે. આઠ હજાર એકસો રૂપિયામાં અત્યારના જમાનાની અંદર એક માણસનું પણ પૂરું ના થાય એ એવા સમયગાળાની અંદર એમને એમના ચારથી પાંચ લોકોના જે છે પરિવાર છે એનું પૂરું કરવાનું હોય છે. જે પ્રવાસી શિક્ષકો હોય છે એમને દર મહિને માત્ર બાર હજાર રૂપિયા પગાર છે એ આપવામાં આવે છે. બાર હજાર પગારની અંદર અત્યારે કોઈ પણ વ્યક્તિ છે એ જીવન જીવી શકે નહીં. જે જ્ઞાન સહાયક છે એને વીસ હજાર પગાર આપવામાં આવે છે. ચલો એ હજુ એક સમય માટે વ્યાજબી છે, પરંતુ એમને જે છે એ વધારાના કોઈ પણ પ્રકારના લાભ છે એ આપવામાં આવતા નથી અને એમને માત્ર અગિયાર મહિનાનો જે પગાર છે એ જ આપવામાં આવે છે. જેઓ દિવાળી વેકેશન અને ઉનાળુ વેકેશન લે છે એમનો પગાર પણ એમને કટ કરીને જ આપવામાં આવે છે. જે ક્લાર્કની ભરતી કરવામાં આવે છે કોન્ટ્રાક્ટ આધારિત, એમને માત્ર બાર હજાર રૂપિયા પગાર. સચિવાલયની અંદર જે સ્ટાફ રાખવામાં આવે છે કોન્ટ્રાક્ટ આધારિત, એમને માત્ર પંદર હજાર પગાર. કોર્ટનો જે સ્ટાફ છે એને પણ પંદર હજાર. સફાઈ કર્મચારી હોય એમને તો દસ હજાર પગાર અહીંયા લખેલો છે, પરંતુ દસ હજાર પગાર પણ મળતો નથી. દરરોજના સો સો રૂપિયા આપવામાં આવે છે. ઘણા બધા કર્મચારીઓ એવા છે કે તેઓ રોજિંદુ કામ કરે છે અને એમને ડેલી માત્ર સો સો રૂપિયા જે પગાર છે એ આપવામાં આવે છે. અને જે સ્મશાન કર્મચારી છે એમને માત્ર પાંચ હજાર રૂપિયા દર મહિને પગાર છે એ સરકાર દ્વારા આપવામાં આવે છે. તો તમને ખ્યાલ આવી ગયો હશે કે જે કોન્ટ્રાક્ટની અંદર અથવા તો જે ઉમેદવારો અથવા તો જે સરકારી નોકરી હતો કોન્ટ્રાક્ટ પર ભરતી કરે છે એમની હાલત કેટલી કફોડી બની ગઈ છે. આના કરતાં તમે એક સારા ક્ષેત્રની અંદર પ્રાઇવેટ નોકરી કરી તો તમે ચારથી પાંચ વર્ષની અંદર સારું એવું કેરિયર બનાવી અને પચાસથી સાઠ હજાર પગાર પર પહોંચી જાઓ છો. પ્રાઇવેટની અંદર પણ ઘણી બધી સારી ઓપોર્ચ્યુનિટી છે. જો તમને તમારી લાયકાત પ્રમાણેની સરકારી નોકરી ના મળે તો તમારે ચોક્કસ પ્રાઇવેટ સેક્ટરની અંદર જવું જ જોઈએ. તમે આ જોઈ શકો છો, હેલ્થ અને સફાઈ સેક્ટરમાં પણ શોષણ, સ્મશાનના કર્મચારીને પણ છોડ્યા નથી. એટલે તમામે તમામ જગ્યાએ જે છે એ એક પ્રકારનું શોષણ છે એ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. પછી તમે જોઈ શકો છો, શિક્ષણ વિભાગમાં કરાર કરવા માટે કાંડા કાપીને આપી દેવાના. એટલે શિક્ષણ વિભાગની અંદર પણ જે જ્ઞાન સહાયકો અને પ્રવાસી શિક્ષકો છે એમને લાવીને રાખી દેવામાં આવે છે. વિદ્યાર્થીઓ છે એ ડાયરેક્ટ શિક્ષકો સાથે કનેક્ટ જ નથી થઈ શકતા. વિદ્યાર્થીઓ અને શિક્ષકોની ઓળખાણ બને ત્યાં સુધીમાં જે છે એ જ્ઞાન સહાયક હોય છે એમનો અગિયાર મહિનાનો પીરિયડ છે એ પૂરો થઈ જાય છે અને એઓ રવાના થઈ જાય છે. તો જે છે એ બાળકો પણ સરખી રીતે અભ્યાસ કરી શકતા નથી. શિક્ષણ વિભાગની અંદર પણ કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાવવા લાવી દેવામાં આવી છે. પછી જે ઉદ્યોગપતિઓ એમને ફાયદા આપે છે અને ગરીબ અને મધ્યમ વર્ગને બહુ જ અન્યાય કરવામાં આવી રહ્યો છે. આમ તમામે તમામ જગ્યાએ જે છે એ કોન્ટ્રાક્ટના જે ઉમેદવારો છે એમના જોડે ખૂબ જ અન્યાય થાય છે. તો ઇન શોર્ટ હું તમને એટલું જ કહેવા માગીશ કે અગિયાર મહિનાના કરારની અંદર નોકરી કરવી એના કરતાં કોઈ સારી જગ્યાએ પ્રિપેરેશન કરી અને કાયમી સરકારી નોકરી મેળવવી, અથવા તો તમે સારી સારી પ્રાઇવેટ કંપનીઓ છે જેની અંદર તમને તમારી લાયકાત પ્રમાણે સારી એવું કામ છે એ મળતું હોય છે. તો આમ જે આ પ્રકારનો અન્યાય થઈ રહ્યો છે એના સામે વિરોધ તો ઘણી વખત ઘણી બધી વખત કરવાનો ટ્રાય થાય છે, પરંતુ હંમેશા સરકાર છે એ ઉમેદવારોને કોઈને કોઈ રીતે દબાવી દેતી હોય છે. તો અત્યારે હું તમને સ્પષ્ટ રીતે એટલું જ સમજાવવા માગીશ કે આવી પ્રાઇવેટ કરાર આધારિત નોકરી કરવી એના કરતાં પ્રાઇવેટની અંદર કોઈ સારી જગ્યાએ સન્માનવાળી જોબ કરવી સારી. Thank you, thank you so much for watching.